વિધાનસભાના બજેટ સત્રને લગભગ લગભગ એક મહિનો થવા આવ્યો છે અને એવામાં હવે બહુ લાંબા સમય પછી Hardik Patel એ વિધાનસભાના પ્રેસ કોન્ફરન્સમાં દેખાયા. હવે થયું એવું કે થોડા સમય પહેલાં જ અમિત ચાવડાએ એવું નિવેદન આપેલું કે ભાઈ, ગુજરાતમાં સરકારી અને Private જે સંસ્થાઓની વાત કરીએ ત્યાં જે સ્થાનિક લોકોને રોજગારી નથી મળી રહી કાં તો ઓછી મળી રહી છે, જેટલું સરકારે કહ્યું છે એ પ્રમાણે એટલું નથી મળી રહ્યું. હવે એ વિષય પર પ્રતિક્રિયા આપવા માટે Hardik Patel પ્રેસ રૂમમાં આવ્યા અને Hardik પટેલે એ સરકારની રોજગારી વિશે અને Private સંસ્થાઓએ જે રોજગારી આપે છે એના વિશે વાત કરતા શું કહ્યું, આવો સાંભળીએ.
વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની જે સરકારી નોકરીઓની સાથે સાથે ખાનગી નોકરીઓ જે કંપનીઓમાં છે એમાં સ્થાનિક ગુજરાતીઓને નોકરી નથી મળતી એ બાબતે આક્ષેપ કર્યો હતો. અને સમગ્ર ગુજરાતની અંદર સરકારના જીઆર મુજબ જે પણ ખાનગી કંપનીઓ છે તેની અંદર સ્થાનિકોને પંચોતેર ટકાથી વધુ નોકરી આપવાનો સતત પ્રયાસ પણ થતો હોય છે. અમારી વિરમગામ વિધાનસભાની જ વાત કરીએ અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લાની અંદર સાણંદ અને માંડલનો સર વિસ્તાર એ ખૂબ મોટો ઓટોમોબાઈલ હબ બન્યું છે. મારુતિ હોય, હોન્ડા હોય, ફોર્ડ હોય કે અન્ય કોઈ પણ કંપની હોય, એ તમામ કંપનીઓમાં સ્થાનિક લોકોને નોકરી આપવા માટે સરકાર તરફથી અને સ્થાનિક આઈટીઆઈઓમાં પણ ભરતી રોજગારી મેળો પણ કરવામાં આવે છે. અને મોટા પ્રકારમાં સ્થાનિક લોકોને ભરતી રોજગારી મેળાના માધ્યમથી સ્થાનિક કંપનીઓમાં જ નોકરી આપવા માટે સ્થાનિક કંપનીઓ, સ્થાનિક ધારાસભ્યો અને સરકારના માધ્યમથી વિશેષ પ્રયાસ કરવામાં આવે છે. સતત કોંગ્રેસ દ્વારા એ આક્ષેપ કરવામાં આવતો હોય છે કે સ્થાનિક કંપનીઓમાં સ્થાનિક લોકોને, સ્થાનિક યુવાનોને નોકરી નથી મળતી, પરંતુ કદાચ કોંગ્રેસને એ વાતની જાણકારી નહીં હોય કે સ્થાનિક આઈટીઆઈઓમાં સ્થાનિક કંપનીઓના જે હેડ હોય એ લોકો વર્ષે એકવાર ત્યાંના સ્થાનિક આઈટીઆઈના યુવાનોને પણ ડાયરેક્ટ કંપનીઓની અંદર નોકરી આપવાનું પ્રાવધાન કરેલું છે. ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લો હોય, મહેસાણા હોય કે જામનગર હોય, આ તમામ જગ્યાએ સ્થાનિક યુવાનોને સરકારી નોકરીની સાથે સાથે ખાનગી કંપનીઓમાં પણ નોકરી મળે એના માટેના વિશેષ પ્રયાસ થાય છે. અને એનાથી પણ વિશેષ આપણે અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં ઘણી એવી કોલેજો છે, ઘણી એવી એન્જિનિયરિંગ કોલેજો છે જ્યાં મોટી મોટી કંપનીઓ ડાયરેક્ટ આવીને યુવાનોને પ્લેસમેન્ટ પણ આપતી હોય છે. એટલે રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં એ સતત પ્રયાસ કરે છે કે સરકારી નોકરીઓની સાથે સાથે ખાનગી કંપનીઓમાં પણ યુવાનોને તત્કાલ નોકરીઓ મળે અને જે પણ યુવાન ખર્ચા કરીને ભણી ગણીને જે બહાર નીકળે છે એ ભટકે નહીં, એ બેરોજગાર ન રહે, એના માટેનો પણ સરકાર તરફથી ખાનગી કંપની અને સરકારી નોકરીઓ માટેનો વિશેષ પ્રાવધાન પણ કરેલું છે અને પ્રયાસ પણ કરેલા છે. પરંતુ કોંગ્રેસ કોઈ મુદ્દો ન હોય એટલે ચૂંટણી આવે ત્યારે ખેડૂતોનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો ઉપસાવીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. હમણાં જ રાજ્ય સરકારે જીપીએસસીની હોય, ક્લાસ વન ટુ થ્રીની કોઈ પણ પરીક્ષા હોય, એની અંદર પારદર્શિકતા લાવીને પણ યુવાનોને નોકરી આપવા માટેનો વિશેષ આયોજન પણ કરેલું છે. અને આવનારા દિવસની અંદર, આમ તો આખા ગુજરાતની સાથે સાથે દેશની વાત કરીએ તો સમગ્ર ભારતની અંદર ગુજરાત રોજગારી આપવામાં આજ પણ અવ્વલ રહ્યું છે, જેના કારણે યુવાનોને ઘણી ઠાડક પણ મળી છે.